નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બરોડા મેડિકલ કોલેજ 75 ગૌરવપૂર્ણ વર્ષ પૂર્ણ કરી રહી છે, તે માટે 3 દિવસીય એક્ઝિબિશન રાખવામાં આવ્યું. તે પ્રસંગે બરોડા મેડિકલ કોલેજ એલ્યુમનાઇ એસોસિએશન દ્વારા પ્લેટિનિયમ જ્યુબિલીની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે બરોડા મેડિકલ કોલેજ એલ્યુમની એસોસિએશન એ બીએમસી કેમ્પસ ખાતે પ્લેટિનિયમ જ્યુબિલી ઉજવણીનું આયોજન કર્યું છે, જેમાં 1000 પ્રતિનિધિઓ હાજરી આપશે. વિવિધ ક્ષેત્રની પ્રતિષ્ઠિત હસ્તીઓ ઉપસ્થિત રહેશે. ડોક્ટરોમાં છુપાયેલ કલાને પ્લેટફોર્મ મળી રહે તેવા હેતુ સાથે તેમના દ્વારા તૈયાર કરવામાં આવેલા સ્કેચ પેઇન્ટિંગ સ્ટ્રક્ચર એક્ઝિબિશનમાં રાખવામાં આવ્યું છે. Vadodara સંસ્કારી નગરીની ઝાંખી Vadodara ના મેડિકલ કોલેજના તબીબો વિદેશથી Vadodara આવ્યા હોવાના કારણે તેઓને જોવા મળી શકે તે માટે ખાસ રંગોળી એક્ઝિબિશન પણ રાખવામાં આવી છે.
મને બહુ આનંદ થાય છે. આજે બરોડા મેડિકલ કોલેજના 75 વર્ષ પૂરા થયા, એના ઉપલક્ષમાં અમે આ એક બહુ મોટા ફંક્શનનું આયોજન કર્યું છે, જેને એલ્યુમિનાઈ મિટિંગ કહેવાય. અને એ એલ્યુમિનાઈ મિટિંગમાં લગભગ 1000 ડેલિગેટ્સ આવવાના છે, જેમાં લગભગ 400થી 450 યુએસએ અને યુકેથી આવવાના છે. અને આ ફંક્શનના એક ભાગરૂપે અમે એક્ઝિબિશન રાખ્યું છે, જેની અંદર પેઇન્ટિંગ્સ છે, સ્કલ્પચર છે, બુક્સનું એક્ઝિબિશન છે, ડૉક્ટરો લખેલી બુક્સનું એક્ઝિબિશન છે, એની અંદર પોએટ્રીનું એક્ઝિબિશન છે, ફોટોગ્રાફીનું એક્ઝિબિશન છે અને રંગોળી પણ છે. Baroda ના નામાંકિત રંગોળી કલાકારોએ પણ આની રંગોળી કરેલી છે. આ પ્રદર્શન જાહેર જનતા માટે ખુલ્લું છે, જેનો સમય છે સવારે 10થી 6. આ પ્રદર્શન 3 તારીખ સુધી ચાલુ છે, મીન્સ 3 દિવસ ચાલુ છે, તારીખ 5, તારીખ 6 અને તારીખ 7. તો આ Baroda ના ડૉક્ટરો, Baroda ની બહારના ડૉક્ટરો અને ની જે પોતાના હાથથી દર્દીઓને સાજા કરે છે, એ દર્દીઓના હાથની કારીગરી અને કલમકારી અને એમની પિચકારીના રંગો જોવા હું જાહેર જનતાને આમંત્રણ આપું છું.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.